જય માતાજી, કેમ છો બધા? આજે આપણે એકદમ સરળ રીતે મેંદુવડા કેવી રીતે બને છે એ હું તમને બતાવીશ. ખૂબ જ સરળ રીતે મેંદુવડા બનાવવાની રીત છે મારી પાસે. તો એની માટે મેં ચાર કલાક પહેલાં અડદની દાળ પલાળેલી છે. તમે જોઈ શકો છો, બહુ જ ફાઇન રીતે અડદની દાળ પલળી ગયેલી છે. અને પલળેલી દાળને આપણે બધું પાણી કાઢી નાખવાનું છે, કારણ કે મેંદુવડામાં જેટલું પાણી ઓછું હોય એટલા મેંદુવડા સરસ થાય છે. જરૂરિયાત મુજબ તો નાખવું જ પડે પાણી, પણ ઓછું નાખવાનું એમ. અને મારી પાસે છે આ સાઉથનું ગ્રાઇન્ડર, આ પથ્થર છે. હું તમને એના વિશે બી જણાવીશ કે આ મશીનમાં પીસવાથી તમારે આથો લાવવાની લગભગ લગભગ જરૂર હોતી નથી. કલાક બી તમે મૂકી રાખો તો બી સરસ રીતે એમાં આથો આવી જ જતો હોય છે, કારણ કે ગ્રાઇન્ડર જેટલી બધી સરસ રીતે બારીકાઈથી અડધો કલાક સુધી એ પીસાતું હોય છે. એમાં આપણે સ્ટાર્ટિંગ કરવા માટે પ્લગિંગ કર્યું છે અને અડધો ગ્લાસ જેવું મેં પાણી નાખ્યું છે, કારણ કે આ મશીનમાં તમે જ્યારે બી ચાલુ કરો ત્યારે એમાં પાણી નાખવું પડે, પછી એને ચાલુ કરવું પડે. તમે જોઈ શકો છો, થોડું પાણી નાખીને મેં મશીન ચાલુ કરી દીધું છે. અને મેં હાથથી મદદથી કે વાડકીની મદદથી તમે કોઈ બી રીતે તમે એની અંદર આ દાળ જે આપણે અડદની છે એ મેં નાખી દીધી છે. હવે સરસ રીતે અડધો કલાક, પોણો કલાક આપણી ઈચ્છા મુજબ એને પીસવાની હોય છે. મિક્સરમાં બી તમે પીસી શકો છો. આ અત્યાર સુધી અમે મિક્સરમાં જ પીસતા હતા, પણ છેલ્લા પાંચેક વર્ષથી મારી પાસે મશીન છે એટલે હવે હું મશીનથી પીસું છું. એકદમ સરસ રીતે આમાં પીસાઈ જાય છે બધી વસ્તુ. તમે જોઈ શકો છો, સ્ટીકની મદદથી હું થોડું હવે આપણે નાખી દઈશું મીઠું એની અંદર, કારણ કે મીઠું નાખવાથી શું આ મિક્સરમાં બધી રીતના મિક્સ થઈ જતું હોય છે, એટલે મેં મીઠું નાખી દીધું છે થોડું. બસ હવે આ પીસાઈ જાય એટલે એને થોડું ફેટવાનું રહેશે, કારણ કે આમાં ઘણી બધી વસ્તુ ફેટાઈ જાય છે, પણ તે છતાંય હાથથી મદદથી આપણે થોડું એને કરી લઈશું. ઓલમોસ્ટ રેડી જ છે અમારું બેટર. આપણે હવે એને કાઢી લઈશું. તમે જોઈ શકો છો કેટલું સરસ રીતે બારીકાઈથી પીસાઈ ગયું છે અને આજુબાજુ ચોંટી ના જાય એનું પણ ધ્યાન રાખવાનું હોય, એટલે સ્ટીકની મદદથી હું એ બી કરું છું. તમે જોઈ શકો છો વિડીયોમાં. આ મશીનમાં ઈડલી ઢોસાનું પણ બહુ જ ફાઇન રીતે બેટર તૈયાર થાય છે. આ સ્પેશિયલ સાઉથમાં જ હોય છે આ મશીન, અને મારી ફ્રેન્ડને વેચવાનું હતું એટલે મેં લઈ લીધું હતું. હવે આપણે એને રિમૂવ કરી નાખ્યું છે મશીનમાંથી, એના પથ્થર બી અલગ કરી નાખ્યા છે. અને આ કોકોનટ છે. તમને થતું હશે કે આટલી બધી વાત કરું છું તો આજે મારી મેગી ક્યાં ગઈ? મેગી અહીંયા જ છે, એ મને હેલ્પ કરાવે છે.
અને આપણે બેટરમાં જે જે નાખવાનું છે એની પણ તૈયારી મેગી સાથે આપણે કરાવી લઈશું થોડી. અને નવી વસ્તુ બનાવની મારી જોડે ના હોય એવી તો બને નહીં, કારણ કે એને તો બધું જાણવું ને શીખવું હોય છે ને, એટલે મને હેલ્પ કરાવે છે કોકોનટમાં. સરસ રીતે એ કોકોનટ મને કાઢી દેશે. હવે આપણે જે બેટર બનાવ્યું એની અંદર મરચું મેં નાખ્યું છે, તમે જોઈ શકો છો. આપણા સ્વાદ પ્રમાણ નાખવાનું, કોઈને તીખું જોઈતું હોય તો એ પ્રમાણ વધારે. મેં આદું લીધું હતું, એ આદુનું છે, અને કોપરું કોકોનટ એના ઝીણા ટુકડા કરીને મેં નાખ્યા છે. વિડીયોમાં થોડા મોટા દેખાય છે પણ બહુ જ ઝીણા છે. અને મીઠું, બસ એને સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. તમે જોઈ શકો છો હું કેવી રીતના મિક્સ કરું છું. એ બસ મિક્સ કરી લેવાનું છે આપણે સરસ રીતે એને. થોડું અધકચરું પીસેલું છે મેં, થોડી દાળ બી હોય એવી રીતના મેં પીસેલું છે. અને આપણે એટલું બધું ફેટવાનું છે કે આપણે પાણીમાં જ્યારે એને ટેસ્ટ કરવા માટે મૂકીએ તો એ તરવું જોઈએ, આપણું બેટર તરવું જોઈએ, એ રીતના મૂકવાનું છે. હવે આપણે એને પાંચ પાંચેક મિનિટ રેસ્ટ આપવાનો છે. તૈયાર થઈ ગયું છે બધું, એટલે પાંચેક મિનિટ રેસ્ટ આપવાનો છે. તો આપણે ફ્રી છીએ હમણાં, તો મેગી સાથે થોડી વાતો કરી અને બહાર ઓટો મારી આવ્યા, કારણ કે વરસાદ બહુ જ ફાઇન પડે છે. તમે જોઈ શકો છો કેટલો સરસ વરસાદ હોય, મેંદુવડા અને ગરમ ગરમ સંભાર હોય તો ખાવાની બહાર મજા આવી જાય. અમે ખુરશી નાખીને મોટે ભાગે બહાર જ ખાતા હોઈએ છીએ. એટલે તમે જોઈ શકો છો અને મારા બધા પ્લાન્ટમાં પાણી પણ બહુ સરસ રીતે મળી ગયું છે, વરસાદી પાણી. અને વરસાદમાં મારા નાના નાના બેબીઝ તમે જોઈ શકો છો કેવા એકબીજાની સાથે લપાઈને બેઠી ગયા છે. તો ચલો આપણે બે પાંચ મિનિટ થઈ ગઈ છે, તો આપણે ચાલુ કરીશું ગેસ, કારણ કે આપણે હવે સ્ટાર્ટ કરીશું મેંદુવડા બનાવવાનું. અને જરૂરી નથી કે મેંદુવડા, ખબર છે ને કે વચ્ચે કાણું હોય, એ ક્યારેક ક્યારેક ના બી પડે તો સાદા ભજીયા પણ તમે બનાવી શકો છો, કારણ કે ટેસ્ટમાં તો કશો કોમ્પ્રો થવાનો નથી. એટલે તમે એ રીતના કરો છો. મારો સંભાર બી ઓલમોસ્ટ રેડી છે, પણ સંભાર તો બધાને આવડતો હોય, એટલે સંભારની રીત મૂકીને મેં ખોટો લાંબો વીડિયો કર્યો નથી. આપણે ડાયરેક્ટ જઈશું મેંદુવડા પર. એટલે મેંદુવડા માટે તો આપણે જે પાણી છે એ લીધું છે અને.
ડુંગળી જો તમે ખાતા હોય તો ડુંગળી નાખવાની અંદર. ડુંગળી નાખવાથી એક્ઝેક્ટ ગોળ રાઉન્ડ નહીં બને, પણ ડુંગળી નાખવાની. તમે ડુંગળી અંદર ના નાખો તો એક્ઝેક્ટ ગોળ રાઉન્ડ બને, કારણ કે ડુંગળીથી થોડો શેપ આપણે આગો પાછો થઈ જતો હોય, પણ શેપને કોઈ આપણે મહત્ત્વ આપ્યું નથી અત્યારે. તો ચાલો આપણે પાડીએ મેંદુવડા. આવી રીતના જો મેં પાણીમાં હાથ બોર્યો છે અને પછી એનું બેટર લઈ વચ્ચે કાણું પાડીને આપણે મેંદુવડા મૂકી દીધા છે. બસ આવી જ રીતના મેં ઘણા બધા મેંદુવડા ઉતાર્યા. તમે જોઈ શકો છો કેટલા ઇઝીલી, કારણ કે પાણીમાં હાથ બોરીને તમે કરશો તો આરામથી ઉતરી જાય, પણ એવું નહીં, ક્યારેક ક્યારેક મારા બગડી પણ જતા હોય છે, તો પછી હું ભજીયા પાડી દેતી હોઉં છું. ઘણીવાર સરસ ગોળ મજાના થઈ જાય, ઘણીવાર નથી થતા, પણ મેં કહ્યું એમ શેપને આપણે મહત્ત્વ બહુ નહીં આપીએ, પણ બહુ સરસ રીતે મેંદુવડા આપણા તૈયાર થઈ ગયા છે, તમે જોઈ શકો છો. ટેસ્ટને મહત્ત્વ આપવાનું છે આપણે અત્યારે, એટલે મેંદુવડા તૈયાર છે આપણા. કિડ્સ આવી જશે સ્કૂલેથી એટલે હેપી હેપી થઈ જશે કે વાવ, આજે મેંદુવડા છે. એમ કરીને મેં બધા જ મેંદુવડાનું જેટલું બેટર હતું એ બધું ધીરે ધીરે ઉતારી લીધું છે. સંભાર બી આપણો રેડી છે. તો ફાઇનલ એક ફોટો પાડવા માટે કહો કે વિડીયોમાં તમને બતાવવા માટે મેં એક ડીશ તૈયાર કરી છે, તો એ તમને બતાડી દઉં, કારણ કે અમે તો બધા સાથે જ જમીએ છીએ, એટલે આ સ્પેશિયલ ફોટો પાડવા અને તમને બતાડવા માટે મેં સંભાર લીધો છે અને ફાઇન રીતે મેં સજાયેલી ડીશ છે. તો તમે ટેસ્ટ કરવા તો નહીં આવી શકો, પણ તમે તમારા ઘરે બનાવજો અને મને કોમેન્ટમાં જરૂર લખજો કે મારી રેસીપીથી તમને કેવું લાગ્યું તમારા ઘરે બનાવવાનું. અને વરસાદ એટલો ફાઇન છે, આવા વરસાદમાં મેંદુવડા ગરમ ગરમ ખાવાના ખૂબ મજા આવી જાય છે. તો thank you so much every.